ત્યારબાદ સવાલ આવો છે કે કયા કેસમાં સુપ્રીમ કોર્ટે પહેલીવાર ચુકાદો આપ્યો કે બંધારણના મૂળભૂત માળખામાં સંસદ સુધારો કરી શકે નહીં? તો મિત્રો, આ પ્રકારનો ચુકાદો સુપ્રીમ કોર્ટે કયા કેસમાં આપ્યો? ઓપ્શન એ છે ઇન્દ્ર સહાની કેસ, ઓપ્શન બી છે ગોપાલનાથનો સોરી ગોલકનાથનો કેસ, ઓપ્શન સી છે કેશવાનંદ ભારતીનો કેસ અને ઓપ્શન ડી છે મિનર્વા મિલ્સ કેસ. તો અહીંયા મિત્રો, આ ચાર ઓપ્શન પૈકી આપણો જવાબ છે ઓપ્શન સી, કેશવાનંદ ભારતી વિરુદ્ધ કેરળ રાજ્યનો કેસ ઓગણીસો ને તોતેર. મિત્રો, ઈસવીસન ઓગણીસો ને તોતેરમાં કેશવાનંદ ભારતી વિરુદ્ધ કેરળ રાજ્યના કેસમાં તેર જજની બંધારણીય બેન્ચે એવો ચુકાદો આપેલો કે ભારતની સંસદ ભારતના બંધારણમાં પરિવર્તન કરી શકે છે, પરંતુ ભારતની સંસદ ભારતના બંધારણના મૂળભૂત માળખામાં પરિવર્તન કરી શકે નહીં, સુધારો કરી શકે નહીં. આ પ્રકારનો ચુકાદો કેશવાનંદ ભારતી વિરુદ્ધ કેરળ રાજ્યના કેસમાં ઓગણીસો તોતેરમાં આવ્યો. તેથી મિત્રો, આપણો જવાબ છે અહીંયા ઓપ્શન સી, કેશવાનંદ ભારતી કેસ ઓગણીસો ને તોતેર.